હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો હું ઓફિસથી આવી ગયો છું વહેલા અને જલ્દીથી ફ્રેશ પણ થઈ ગયો છું અને આજે છે વેલેન્ટાઇન ડે, તો બધાને હેપી વેલેન્ટાઇન ડે. હું અને પૂજા હવે જઈએ છીએ બહાર ફરવા માટે. પૂજા પણ રેડી થઈ ગઈ છે, જે હું તમને દેખાડીશ કે પૂજા શું કરી રહી છે. જોઈ શકો છો પૂજા શું કરસ તું? પૂજા,
મચ્છર.
જવા નથી, ચાલ ને હવે.
રેડી છું તો ક્યારે?
તો શું કરસ હજી? ક્યાં આઈમ મચ્છર મારજે?
ના ના, આંખ નજર આવે એટલે મારી દઉં છું.
એવું છે એમ? તો જોઈ શકો છો કે પૂજાએ પણ રેડ પહેર્યું છે અને મેં પણ રેડ પહેરેલું છે. અમે બંને આજે મેચિંગ કર્યું છે રેડ રેડ, કેમ કે વેલેન્ટાઇન ડે જે છે તે પ્રેમનો દિવસ છે, તો અમે રેડ પહેર્યું છે. અને આજે બ્લેક ડે પણ છે કે આજના દિવસે પૂર્વમાં એટેક થયો હતો, તો બહુ જ ખરાબ આજનો દિવસ હતો, તો આજે બ્લેક ડે પણ કહેવાય છે. તો હું અને પૂજા હવે જઈએ છીએ બહાર ફરવા માટે. ક્યાં જવાનું છે કોઈ ખબર નથી. અહીંથી બહાર નીકળશું, જ્યાં મજા આવશે ત્યાં જઈશું, બરાબર? તો હું જાઉં છું બહાર અને જોઈ શકો છો કે મમ્મી કંઈક કરી રહી છે. શકો છો કે મમ્મી જે છે તે ટીવી જોઈ રહી છે. Mummy, happy Valentine day.
Happy Valentine day બેટા.
શું છે ખબર છે તને આ?
હા, આજ પ્રેમનો દિવસ છે, છોકરા છોકરીઓનો.
શું છે? અચ્છા, એવું છે. <laughs> એવું એમ ને? ક્યાં ગયા પપ્પા, દેખાતા નથી?
પપ્પા આટો મારવા ગયા બેટા.
આંટો મારવા ગયા.
હમ.
તો ચલો અમે જઈએ છીએ બહાર ફરવા.
હો, આટો મારી આવો, મોજ કરો.
ઓકે.
તો અમે લોકો હવે નીકળી ગયા છે જવા માટે બહાર. અમને પહેલાં રિવરફ્રન્ટ જવાનું હતું, પણ શુભમ નોકરીથી બહુ મોડો આવ્યો છે, એટલા માટે અમે લોકો હવે કાંકરિયા જઈએ છીએ. હનુમાનજી અને શનિદેવ મહારાજનું મંદિર છે. જય શનિદેવ મહારાજ. અને બહુ જ સરસ એવું મંદિર છે, ઝાડની નીચે મંદિર છે. ચાર રસ્તા ઉપર આવેલું છે આ મંદિર અને આ મંદિરનું છત પણ બહુ છે. છે તે ફસીનો પાર્ક કરી રહ્યો છે. શુભમે હાથમાં બોટલ લઈ લીધી છે કે બોટલ વગર તમને ચાલે. લાગે છે કે આજે કાંકરિયામાં પબ્લિક ઓછી છે, કેમ કે વાહન પરથી એવું લાગે છે. શુભમ છે વ્હીકલ મૂકવાની ટિકિટ લઈ રહ્યો છે.
તો અમે લોકો પહોંચી ગયા છીએ કાંકરિયા અને તમે લોકોએ જોયું કે અહીંયા બજરંગ દળે બહુ સરસ એવું આયોજન કરેલું છે. આજે બ્લેક ડે છે, મીન્સ કે પૂર્વમાં એટેકમાં જે લોકો પોતાનો જીવ ગુમાવે છે એ લોકો માટે બહુ સારું એવું આયોજન કરેલું છે.
શહીદો અમર રહો, શહીદો અમર રહો, શહીદો અમર રહો. વંદે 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 ભારત
માતરમ, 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 માતા કી જય,
ભારત માતા કી ભારત માતા કી હમ સબ હિન્દુ હમ સબ હિન્દુ હમ સબ હિન્દુ હમ સબ હિન્દુ.
જય, જય. એક હે, એક હે, એક હે, એક હે. તો અમે લોકો હવે જઈએ છીએ અંદર. અમે લોકોએ ટિકિટ લઈ લીધી છે અને અમે લોકો હવે જઈએ છીએ અંદર. પૂજા, ચાલ, ટિકિટ આવી ગઈ.
હા.
તો અમે લોકો હવે અંદર જઈ રહ્યા છીએ.
તો અમે લોકો ત્યાં આગળ બેઠા હતા અને તેની આજુબાજુ, એટલે એની પાછળ કાંકરિયાનું જે તળાવ છે તે આજુબાજુ સરસ એવી લાઇટિંગ કરેલી છે અને તે બહુ જ સરસ લાગી રહ્યું છે. તમે જોઈ શકો છો કે અલગ અલગ ટાઈપની લાઇટિંગો બધી કરેલી છે અને ત્યાં બહુ જ બધી હોડી પણ છે અને લાઇટિંગના કલર પણ બદલાઈ રહ્યા છે, જે તમે જોઈ શકો છો. અને અમને લોકોને ત્યાં બહુ જ મજા આવી હતી, કેમ કે બહુ જ શાંતિ લાગતી હતી. સામે નાસ્તાઓનું પણ અલગ અલગ બધું મળતું હતું.
તો આ દુકાને સરસ એવા કિચનો, નેમ પ્લેટ અને અલગ અલગ ટાઈપની બધી જ વસ્તુઓ ત્યાં આગળ મળતી હતી.
એક ટ્રેન પણ ચાલે છે, જે ટ્રેન આપને તમારા આખું કાંકરિયા ફેરવે છે અને કાંકરિયા ફેરવીને પાછું એક સ્ટોપે આવી જાય છે. લોકો હવે ધીરે ધીરે આગળ જઈ રહ્યા છે.
આગળ ગયા તો ત્યાં મહાદેવજીનું મંદિર છે અને આ મહાદેવજીનું મંદિર બહુ જ સરસ હતું. આપણને તે મૂર્તિ જોઈને જ દિલ ખુશ થઈ ગયું હતું. ઓમ નમઃ શિવાય. અને તેની બાજુમાં હનુમાનજીનું મંદિર હતું. જય હનુમાન દાદા.
થોડાક આગળ જતા
આ છે નગીનાવાડી. કોઈ પણ લોકો કાંકરિયા આવે છે તો નગીનાવાડીમાં વધારે લોકો જાય જ છે, કેમ કે નગીનાવાડીમાં ફોટો શૂટ કરવાની બહુ મજા આવે છે.
હું અને પૂજા અત્યારે ઢોકળા ખાવા આવ્યા છીએ. શકો છો કે આ ભાઈ ડીશ ઉપર ડીશ બનાવે છે. ઢોકળા આવી ગયા છે, જોઈ શકો છો, અને બે જાતની ચટણી છે. અને આ ઢોકળા જે છે જે પૂજા જોઈ શકો છો, પૂજા ખાઈ રહી છે. શું પૂજા, કેવા છે? મસ્ત છે, બહુ જ ટેસ્ટી છે. મારી ઈચ્છા હતી સેવપુરી ખાવાની, પણ પૂજાને ખાવી છે ભેળ, એટલે અમે લોકો હવે ભેળ ટેસ્ટ કરીશું. મને તો સેવપુરી અને દહીંપુરી જ ભાવે છે, પણ પૂજા કે ના, મારે ભેળ ખાવી છે. તો ચલો આપણે હવે ટેસ્ટ કરીશું ભેળ. શું કે પૂજા? છો કે ભેળ આવી ગઈ છે અને ખરેખર બહુ સરસ એવું ડેકોરેશન કર્યું છે. તો ચલો હવે ફટોફટ ભેળ જોઈને મોઢામાં પાણી આવી ગયું છે, તો અમે હવે ચલો જલ્દી હશે ખાઈ લઈશું ભેળ.
કોઈ ભેળ મંગાવી હતી અને ભેળ ટેસ્ટમાં બહુ જ સરસ હતી. અમને લોકોને બહુ મજા આવી હતી અને અહીંયા પછી સ્લાઇસ હતી તે પણ બહુ સરસ હતી. તો કાંકરિયા આવો તો અહીંયા અવશ્ય ખાજો. અને હવે શુભમ ગયો છે એક્ટિવા લેવા માટે, તો તે આવશે એટલે હવે અમે નીકળી જઈશું. શુભમ આવી ગયો છે ફસીનો લઈને, તો હવે હું બેસી જાઉં છું પાછળ. તો હવે અમે લોકો નીકળી ગયા છીએ અને હવે અમે જઈએ છીએ થોડાક આગળ. હવે જોઈએ કે હવે ક્યાં જઈએ છીએ. પણ કાંકરિયામાં જે બહુ જ ભીડ ઓછી હતી તો અમને લોકોને મજા આવી. તો હવે અમે અહીંયાથી નીકળી ગયા છીએ. બહુ જ એવા બલૂન્સ છે. તો અમે લોકો હવે આવી ગયા છીએ ઘરે અને આજે અમે લોકોએ ખૂબ એન્જોયમેન્ટ કર્યું છે. શુભમ પણ આવે છે, ફસીનો મૂકી દીધું છે તેને. શું શુભમ, મજા આવી આજે? બરાબર. આજે અમે લોકોએ ખૂબ એન્જોયમેન્ટ કર્યું છે અને હવે અમે લિફ્ટની રાહ જોઈ રહ્યા છીએ. લિફ્ટ આવે એટલે અમે જઈશું ઉપર.
તો લિફ્ટ આવી ગઈ છે અને અમે લોકો જઈ રહ્યા છીએ ઉપર. અત્યારે થાકી ગયા છીએ નહીં? કેટલા વાગ્યા ખબર છે?
સવા દસ.
સવા દસ થઈ ગયા. જોરદાર કહેવાય યાર, ખબર ના પડે આજે ટાઈમ કેટલી થઈ ગયો. ખબર નહીં, મમ્મી છે ને દરવાજો નથી બંધ જ કરી દેશે. જોઈ શકો છો અંધારું છે, પપ્પા દરવાજો ખોલે છે. તો મમ્મી છે તે સૂઈ ગઈ છે. તો પપ્પાએ જબ્બાની બધી ઇસ્ત્રી કરી દીધી છે. તો અમે લોકો આવી ગયા છીએ રૂમમાં અને તમને હું દેખાડીશ કે પૂજાને લગ્નની તૈયારી કરી દીધી છે અને જ્યાં જોવો ત્યાં કપડાં કપડાં છે. છો કે પૂજાએ તેના કપડાના ઢગલો કરી દીધો છે. તો ફૂલ તૈયારીમાં છે પૂજા તો આજે, અને ખરે હવે થોડીક તૈયારી બાકી છે. પૂજા, શું છે બધું અહીંયા બધા ઢગલા કરી દીધા છે તે?
ઢગલા નથી કર્યા, બધી તૈયારી થઈ ગઈ છે. હવે તારી રાહ જોઉં છું કે તું પેટી પલંગમાંથી બેગ આપ, બધું ખાલી મૂકી દઉં.
હમ. અચ્છા, પેલી મોટી બેગ કાઢવાની છે?
હા.
હા, તો તો એટલી મોટી બેગ લઈ જઈશું એમ? બધું આવી જશે મારું તારું બધાનું?
ના, ખાલી મારે એકલીનું.
તો એકલું નહીં, મોટી બેગ વાત કરી દે તો પૂજા યાર ખરેખર.
તો જોઈએ જ ને, કપડાં ના જોઈએ? કેટલા બધા દિવસ જવાનું છે? મંગળવારે જવાનું છે, શનિવાર કાં તો રવિવાર આવીશ.
હા, અચ્છા એવું. તો આ વખતે બાકી છે આમાં?
ના, તૈયારી ખાલી મૂકવાનું જ છે.
પતી ગયું ને?
હવ.
ઓકે. તો જોયું તમે લોકોએ કે પૂજાએ તો તૈયારી ફૂલ કરી નાખી છે અને હું હવે જાઉં છું રસોડામાં પાણીની બોટલ લેવા માટે, કે મને લાગી છે પાણી તરસ અને મારે રાતે પાણી પીવા જોઈએ છે, તો હું જાઉં છું રસોડામાં. પાણીની બોટલ લઈ લીધી છે મેં, કેમ કે રાતે જોઈએ છે મારે પાણી પીવા માટે. અમે લોકો આવી ગયા છીએ બહારથી ઘરે અને તમને હું દેખાડીશ કે આવીને તરત પૂજા જે છે તે શું કરી રહી છે. તે પણ મચ્છર મારતી હતી અને આયા તરત જ પૂજા છે ને મચ્છર મારવાનું ચાલુ કરી દીધું છે અને હવે તો હદ થઈ ગઈ છે, એક બેડ ઉપર ચડીને મચ્છર મારે છે. પૂજા હદ થઈ ગયો યાર હવે તો.
પછી રાત્રે તને જ કરશે પછી કે મચ્છર બહુ છે, મચ્છર બહુ છે.
મને તો કરતા નથી, હું તો નથી કહેતો, તું કહેશ.
એટલે કરડતા જ નહીં કરતા, મને બહુ કરડે છે.
પણ પલંગ બેડ ઉપર ચડીને મચ્છર મારવાનો શું મતલબ છે?
હું હાઈટે નથી પહોંચાતી એટલે છે ને બધા મચ્છર છે ને ઉપર ભીતે ચોંટી જાય છે.
ક્યાં છે તે દેખાતો નથી મને.
એટલે પછી હું કે મચ્છર છે ને આ ભીતમાં ઉપર ચોંટી જાય છે.
ખોટું.
એ અત્યારે નથી, બધા મારી નાખ્યા મેં.
પણ ક્યાં પૂજા નથી તો હવે ક્યાં ગોતેશ મચ્છર?
હવે નીચે જ ઉતરો છું.
તો ઉતરો હવે, ઊંઘ આવે છે મને તો.
હજુ બાર તાર મારવા જવાના છે મચ્છર.
માં નથી મારવા, ચાલશે આજે.
ના ના, મારવા પડે.
નથી બહાર તે જોયા તા મચ્છર વાર?
જોયા હતા એટલે જ કહું છું.
સારું ચાલ, લાવ ફોટો પડ દે મને એકનો બાર મચ્છર મારતો.
હા.
દેખાય મચ્છર? અત્યારે વાગે છે રાતના અગિયાર અને હવે મને બહુ જ ઊંઘ આવે છે. મમ્મી પપ્પા તો સૂઈ ગયા છે અને પૂજા પણ સુવાની તૈયારી કરે છે. તો આજનો વ્લોગ જે છે તે અહીંયા જ પૂરો થાય છે. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમે અમારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ છો તો બેલ આઇકોનને પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો બધાને જય માતાજી, જય બહુચર.